જય શ્રી કૃષ્ણ. સર્વેને ભગવત સ્મરણ. આપ સર્વે મારી ચેનલને ખૂબ જ પ્રતિસાદ આપ્યો છે, તે બદલ ખૂબ જ આપ સૌનો આભાર માનું છું. આજે કૃષ્ણની વાત કરવી છે. કોઈના માટે તે કૃષ્ણ છે ને કોઈના માટે કાળિયા ઠાકોર છે, કોઈના માટે તે લાલો છે, કોઈના માટે માધવ છે, તો કોઈના માટે તે જગતનો નાથ છે. ભગવાનના આ આઠમા અવતારને લોકોએ અલગ અલગ સ્વરૂપે પૂજ્યા છે. સમગ્ર દેવતાઓમાં લોકપ્રિય એવા શ્રી કૃષ્ણનું લોકપ્રિય હોવાનું કારણ એ પણ છે કે તેમને લોકો માત્ર ઈશ્વર, ગુરુ કે વડીલની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ એક સખા, મિત્ર, પ્રેમી અને સલાહકારની દ્રષ્ટિએ પણ ચાહે છે. આથી તેમની સાથે માત્ર ભક્તિની જ નહીં, પણ પ્રેમ અને વાત્સલ્યની લાગણી થકી પણ જોડાયેલા છે. કહેવાય છે કે જ્યારે જ્યારે પૃથ્વી પર અધર્મ વધે છે ત્યારે ભગવાન સ્વયં અવતાર લઈને આવે છે. તે અધર્મનો નાશ કરી ધર્મ પર વિજય મેળવે છે. એક લોકવાયકા પ્રમાણે ભગવાનના કુલ 10 અવતાર છે અને તેમાં 9 અવતાર જન્મ લઈ ચૂક્યા છે અને 10મો અવતાર હજી બાકી છે. તેમાં શ્રી કૃષ્ણ ભગવાને વિષ્ણુનો 8મો અવતાર માનવામાં આવે છે. સામાન્ય રીતે તિથિ પ્રમાણે આપણે શ્રાવણ માસની વદની આઠમે શ્રી કૃષ્ણનો જન્મદિવસ ઉજવીએ છીએ, પરંતુ તેમનો જન્મ કઈ સાલમાં, કઈ તારીખે થયો હતો તે તમે કોઈ જાણો છો? હું પણ નથી જાણતી, પણ ક્યાંક જોયું છે, સાંભળ્યું છે અને વાંચ્યું છે એ પ્રમાણે કહું છું તો આજના મોડર્ન સાયન્સે શ્રી કૃષ્ણના મુખ્ય મનુષ્ય અવતારના પુરાવા મેળવવા ઘણા રિસર્ચ કર્યા છે અને પરિણામે આજના ઈસવીસન પ્રમાણે શ્રી કૃષ્ણના જન્મની તિથિ અનુસાર રિવર્સ કેલેન્ડર બનાવીને જોતા શ્રી કૃષ્ણના જન્મના પુરાવા મળી ચૂક્યા છે. ભારતમાં પૂના સ્થિત ભંડારકર ઓરિએન્ટલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને બ્રિટનના એક રિસર્ચ સેન્ટરના મત અનુસાર ઈસવીસન 3112 પૂર્વે 27 જુલાઈએ કૃષ્ણ જન્મ થયો હોવાના પુરાવા મળ્યા છે. આ વાતને બ્રિટનના બર્મિંગહામમાં રહેતા કાર્ડિયોલોજિસ્ટ અને એસ્ટ્રોલોજર ડૉક્ટર મનીષ પંડિતે સમર્થન આપ્યું છે. તેમણે એ પણ ઉમેર્યું છે કે તેમના જન્મના 36 વર્ષ બાદ તેમણે ઈસવીસન 3067 પૂર્વે મહાભારતના યુદ્ધમાં સારથીની ભૂમિકા ભજવી હતી. તે વાતના પુરાવા તે સમયના કુરુક્ષેત્ર, હસ્તિનાપુર અને ઇન્દ્રપ્રસ્થ, ઇન્દ્રપ્રસ્થ એટલે હાલનું દિલ્હી કહી શકાય, એમાં મળી ચૂક્યા છે. પરંતુ આ ઉપરાંત 3000 વર્ષ પહેલાં પાણીમાં સમાઈ ગયેલી સુવર્ણ દ્વારિકા નગરીના અવશેષો પણ મળી આવ્યા છે. તે સમયના ચલણી નાણાં અને સુવર્ણ મહોરો પર પણ શ્રી કૃષ્ણના ચિત્ર બનાવેલા છે. કૃષ્ણની ભક્તિ અને કૃષ્ણના ભક્તોનો સાથ 3000 વર્ષ પૂર્વેનો છે.
આજે સમગ્ર વિશ્વમાં 8 અરબ 37 કરોડથી પણ વધારે કૃષ્ણના ભક્તો છે, જેમાં માત્ર ભારતીય મૂળના જ નહીં, વિદેશી ભક્તોનો પણ સમાવેશ થાય છે. આજે પણ શ્રી કૃષ્ણ વિશે જે જાણે છે તેમના ફ્રેન્ડ બની જાય છે અને તેમની લીલાઓની વાતો સાંભળીને પણ મંત્રમુગ્ધ થઈ જાય છે. કહેવાય છે કે કૃષ્ણની તમામ લીલાઓ પાછળના ચોક્કસ કારણો હતા અને તે દરેક લીલામાં એક સંદેશ અને બોધ છુપાયેલો છે. આપણે ગાઈએ છીએ એ પણ અષ્ટસખાની વાણી છે. અષ્ટસખાએ તાદૃશ કરેલી, નિહાળેલી આ લીલાઓ છે. કૃષ્ણ ભક્તોનું માનવું છે કે તેમના દ્વારા કહેવાયેલા ગીતાના સારમાં સંસારના તમામ પ્રશ્નોના હલ છુપાયેલા છે, જે સદીઓથી સિદ્ધ છે અને આવનારા સમયમાં પણ રહેશે. વિશ્વની અલગ અલગ ઘણી યુનિવર્સિટીઓમાં ગીતાના સારને મેનેજમેન્ટના પાઠમાં પણ સામેલ કરવામાં આવેલી છે. ગીતાને ફક્ત ધાર્મિક પુસ્તક તરીકે ન જોતા મેનેજમેન્ટ અને જીવન જીવવાના આદર્શ તરીકે પણ લેવામાં આવે છે. શ્રી કૃષ્ણ વિશે, તેમના અદ્વિતીય કાર્યો અને માયા વિશે જેટલું સમજીએ તેટલું ઓછું પડે તેમ છે.